રાજની અંદર કાપડ આવ્યું તો ચાલ દરજીને બોલાવું, ચા પાણી મૂકે એટલે ઘોડીલો કમ્પ્લીટ કરી નાખ. અરે યાદ દારાજી બોલાવે દરજ આવાજ રે, આવજે પડે દુકાન આવજે ભાડા રે દુકાન, દારા ધીરે બોલાવે દરજ આવાજ રે.
ધીરે મારો દરજી એ બોલાવે હે દરજણ આવિયા રે.
ભલે આવે.
આવ્યા ધણી આપણી રે દુકાન તમારા એ બોલાવ્યા અમે આવ્યા. તે બોલો ને કાકા, અત્યારે તમે મને અહીંયા દુકાને હું બોલાવી?
કાંઈ નહીં, આ જણા મેં કચરું છે બધું વારી નાખે.
તો આમ તો જો ઠેઠ દિવાળી ગઈ ત્યારે આ બધા કચરા પોતા કર્યા, ત્યાં પછી તો દુકાનને આમ જો રમણ ભમણ કરી નાખ્યું તમે તો.
તું જરા કરતી હોય તો પણ
તો પણ ટાઈમે તમે ધૂજાળા કરતા હોય તો તમને શું થાય છે?
એ તો હું બધું કરી નાખી.
કામ હું હતું ઈ કયો મને.
એ કામમાં બીજું કાંઈ નથી, તારે
તમે મને દુકાને હું બોલાવી ઠેઠ ઘરેથી ધક્કો ખવડાવ્યો?
એક અડારી ચા બનાવવાનો
ખોટું ન બોલો, સાચું કયો, કામ હું હતું કાંઈ એવું ન બોલો.
છે કે ખોટ તે એ જ કામ છે, કાંઈ બીજું ખોટું હોય શું?
ના, આ બાજુ કવરેજમાં આવી આવો, આ બાજુ આવી આવો.
ચા નથી પહોંચવામાં.
હું એમ કહું છું કામ હું હતું ઈ કયો.
હા, એ એક અડારી ચા બનાવવાનો છે.
એમ નહીં હકા, હું તમને એમ કહું છું, જો મેં ટાઈમે ચા પાણી ટિફિન જો પોગાડ્યા હોત ને તો અહીંયા ખખડ ધજ હાહી રહી હતી, ત્યાં ટકી ગઈ હોત. હું આવ
તમર ચડી ગઈ.
એમ નહીં, એક રકાબી હાટે તમે મને ઘરેથી અહીંયા ધક્કો ખવડાવો એવું થોડું હાલે હકા.
હા, તો પણ શું કરું, મારે કામ કરવું કે ચા કરવી?
નક્કી કાંઈક બીજું કામ, એમ નહીં, નક્કી કાંઈક બીજું કામ હોય, નકર તમે મને બોલાવો નહીં કોઈ.
એ કામમાં બીજું કાંઈ નથી, રાજમાંથી થોડુંક કામ આવ્યું છે.
હા, એટલે હું મારે ગાજ બટન કરવાના છે?
ના ના ના,
ના ના, હું હકા, હું પરણીને આવી ત્યારે મેં પેલા ચોખવટ કરી કે જો હું કામ કાંઈ નહીં કરું દુકાનમાં, હા ઘરનું કામ કરીશ.
ઘરનું કામ કરવાનું, એટલે આ ચા ઘરમાં જ આવે.
ના ના કાંઈ ઈ વાત ખોટી છે, એવડા કામ હાટે તમે મને ઘરેથી બોલાવો નહીં. એટલે હું તમને કહું છું જે કામ હોય એ કયો, સાચું કયો.
ભાઈ એવડું જ કામ છે. સાચું જ કહું છું, રાજમાંથી કામ આવ્યું છે. રાજના કુંવર માટે ઘોડીલો બનાવવાના અને આજ રાતમાં બનાવવાનો હે.
અરે રે કામ આ
જો તું ચા બનાવી દે તો ટેકામાં ટેકામાં કામે થઈ જાય.
એમને આખી જિંદગી તમે ઘોડા ને ગધાડા જ બનાવ્યા, કોઈ દી સારું કામ તમને ન આવ્યું હકા.
આપણો ધંધો છે
હા ઈ વાત હાચી નહીં, આપણે તો જે દુકાને કામ આવે એ કામ કરીને એને પૂરું પાડી દેવાનું હોય.
તો. હા, તો
તો મારું એમાં શું કામ?
તને દહ દાણ તો કીધું ચા બનાવવાની છે,
બરાબર. અને ઈ તે પાછું રાજમાંથી કાપડ આવ્યું તો તો કાપડમાં કાંઈ ઘટતું નહીં હોય હકા.
રાજમાંથી આવ્યું એમાં ઘટે કાંઈ?
તો મને દેખાડો ને કાપડ કેવું છે.
હાલે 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 જોઈ લે ને, એમાં ક્યાં આપણે વેચાતું લેવાનું.
એટલે આનો રાજમાં આપણે ઘોડો બનાવીને આપવાનો.
ઘોડો ઘોડો ઘોડો
હા, પણ હકા આમ તો જો આવા રૂડા કાપડનો થોડો કઈ ઘોડો બનાવાય.
શું છે? પણ કે એ બનાવવા કઈ પેન્ટ શર્ટ કરીને દેવા મારે?
આમ જો આ રાજનું કાપડ છે અને આપણે રહી ભાડાની દુકાન, તો તમને કઈ મગજમાં આવે છે?
એ તો રાજનું જ છે, ભાડાની દુકાન. મારે ક્યાં મગજમાં આવે આમાં?
કહું આવું રૂડું કાપડ ને આનું મારી હાટે વન પીસ બનાવ્યું હોય તો કેવું લાગે કા?
આજ મને નથી લાગતું સારું લાગે એવું.
ના ના, હારું તો લાગે ને.
હે
આવું રૂડું કિંમતી કાપડ, આમ તો જોવો હીરા મોતી માણેક ને ફરતી ચોવીસ કેરેટની ગોલ્ડ.
હા, આ પટ્ટી ઘણી કરે એમ કે ને.
હા, એમ હું એમ કઉ છું હકા, મગજ આંકો થોડોક તમારો.
મગજ તો આખું, પણ આજ થોડુંક જોખમ જેવું છે. આજ નો દી તું રહેવા દે તો સારું એમ.
એમ નહીં, હું એમ કઉ છું આ કાપડની આપણે ચોરી કરી લેવી હોય તો કેમ થાય?
હા, એ વાત જ અહીંયા પડી છે.
હા, એમ હું એમ કઉ છું હકા, આ કાપડની ચોરી કરી લેવી, પછી આપણું બધું દેણું ભરી દેવી અને માલા માલ થઈ જઈશું હકા.
હા,
અત્યારે ભાવ ક્યાં પૂગ્યો?
ક્યાં પડી ગયો? બેડી ચોકડી
તમારા બાપાના બાપા.
ત્યાં વયો ગયો. લે હાલે,
એટલે હું એમ કઉ છું આ કાપડ રહ્યું ને આપણે ચોરી કરી લેવી, બરાબર?
હા કરી લે.
અને આમાંય બાબુલાલ નાનો હતો ને હું એ તરણેતરના મેળામાં ગઈ હતી, ગાભાનો ઘોડો નથી લાવી.
એ લાવી હોય અટાણ લગી હોય
ઈ ગાભાનો ઘોડો રહ્યો હજી તમારી માએ જો આમ સડાવીને મેક્યો,
મારી ઉપર,
ઈ ઘોડા ઉપર કાપડ ચડાવી દેવી અને રાજમાં દઈ દેવી.
એને ખબર નહીં પડે.
ના રે ના, એવી થોડી ખબર હોય. ઈ રામદેવ ને વિરમદેવ નાના નાના બાળ છે, એને થોડી ખબર પડવાની હતી કે આમાં આપણે ચોરી કરી છે.
ના, એ ના ખબર હોય.
તો અડધું કાપડ લઈ લેવી અને પછી જો હકા માલા માલ થઈ જઈશું. પેલું કામ તો મારે ઈ કરવું છે. મેં તમારી ઉપર લોન નથી લીધી તો લે, મારા ભાઈના લગ્ન હતા ત્યારે તમે કીધું તું કે લઈ લે લોન, તે મેં તો
મારી ઉપર લઈ લીધી. હપ્તો એ કઈ સુઈકી નથી ને.
એ કઈ ભર્યો નથી એમ કયો. એટલે જ મને બીક છે.
છોટા ડોહા ક્યાંથી જા?
એટલે દીમાં ત્રણ વાર મંગળસૂત્ર તૂટી ગયો.
આ મંગલસૂત્ર આટાને તું આ ખર્ચાનું આ ક્યાં આટાણા કર્યું?
કયો આ હકા, હું થોડી ખર્ચો કરું, મને ખબર છે આપણા ઘરમાં બાર જણા માગીને પહેરવાય નથી, માગેલું મંગળસૂત્ર નો પહેરાય.
હા, ઠેક માગીને લઈ આવી પહેરવા તો.
હું એમ કઉ છું એમાંય નથી લાવી. સાંભળો, હું અહીંયા ખોખડધજ હારે નથી, ત્યાં મારું છૂટું થઈ ગયું ને તે મેં સોરી લીધું.
હા હા હા, એ તો મને ખબર જ છે. હા, ચોરના પેટની
કાંઈ ચોરના પેટની નહીં, ચોરી કરવી કાંઈ પાપ નથી હકા. એટલે તમને કહું છું આ રાજનું કાપડ હારું આવ્યું છે, આની ચોરી કરી લ્યો, આપણી ભવે ભવની ભૂખ ભાંગી જાય છે. અને આમાંય તે આપણા ઘરમાં એમ નહીં હકા, આમાંય આપણા ઘરમાં બાર જણા ખાવા વાળા, તમે એક કમાવા વાળા, આમાં કેમ ભેગું કરવું?
હું ભાંગી જાય લગભગ તો. હા, બાકી તો કોઈ અડે એમ છે નહીં આમાં.
હા એમ એટલે હું એમ કહું છું આ કાપડની ચોરી કરી લ્યો, આમાંય ચોરી કરવી કાંઈ પાપ નથી. આ મંગળસૂત્ર ચોર્યું એટલું જ નહીં, મારું છૂટું થયું ત્યારે મેં મારા હાહુના ગોદડાય ચોરી લીધા હતા.
તો થાય કે કાયમ કલરે કલર ના કા આવે?
એટલે હું એમ કહું છું આ કાપડની ચોરી કરી લ્યો.
પાકો કરી નાખ્યા. એ બીજું તને ઠીક છે, ચોરી તો કરી લેહી.
બરાબર. હા
હું આયા દુકાન આવ્યો ત્યાં છોકરાનો ફોન આવ્યો.
લે, મારા બાબુલાલ નો ફોન આવ્યો તો.
હવે એ આવે છે, આ એક હતું, હવે એ આવે છે.
અરે રે, કેટલા દીએ હું મારા દીકરાનું મોઢું જોઈ શકા. આવડો હતો, આંગળીએ લાવી હતી હું, યાદ છે ને તમને?
હા, એ તો તું આંગળી જ લઈ. હા,
અત્યારે આવડો થઈ ગયો છે મારો દીકરો.
ઓહો,
તો કેટલા વર્ષો વિયા ગયા. દીકરાને બાર વિદેશમાં હોસ્ટેલમાં તમે રાખો તો અહીંયા રાખો તો તમારા બાપનું શું જાત? હું એમ કહું છું, કેવી કેવી હોસ્ટેલ ખોલી છે તો ત્યાં ઠેઠ હોસ્ટેલિયા ભણવા મોકલ્યો. દીકરો ભણવા ગયો તે પછી એના વિઝા જ ન મળ્યા.
મળતા છે વીજા અટાણે ભાવ કેવા છે?
તો પછી કેટલો ટાઈમ થઈ ગયો, અઢાર વર્ષના વાણા વાઈ ગયા કાકા. એટલે તો અને ગમે એમ તો મારો દીકરો મને યાદ હોય.
અઢાર વર્ષ
તમે હું એમ કહું છું, એક કામ કરો ને, દીકરાને દુકાનેથી ઘરેથી હવે દુકાને બોલાવો, અહીંયા બોલાવો તો તમને કામકાજમાં મદદ કરે.
આ બોલાવી લો. મને નથી લાગતું તે કઈ મદદ એવી ઈ કરશે. તું આમ ક્યાં ખૂણામાં ગોઠવાઈ જા
બોલાવો તો ખરા. અને હું એમ કહું છું કે દીકરાને હળવા અવાજે જ બોલજો.
ધીમે ધીમે.
હા હા હો.
હા હા હા, બોલજો. અરે આજ પાપા રે બોલાવે દીકરા વાજે રે, આવજે આપણી એ દુકાન, આવજે મારા રે દુકાન, પપ્પા એ બોલા.
જા. ઓ આ જાય ડેડે ના બોલાવા બાબોલાલ આવ્યા રે,
આવ્યો મારો દીકરો આવ્યો. આમ તો જો.
આવ્યા ભાડાની દુકાન ડેડી મારા, ડેડી ના બોલાવા બાબોલાલ આવ્યા.
હા હા, જોઈએ જોઈએ મેં.
અરે રે, કેટલા દીએ બટા તારું મોઢું જોયું મેં. અરે રે, મારો દીકરો આવ્યો હકા.
હા જોયો, કેવડો થઈ ગયો.
આમ તો જો કેવડો થઈ ગયો બટા.
લે
એ ખોખડ થતી હું તને લાવી ને બટા, આવડો હતો અને આમ જો આવડો થઈ ગયો દીકરો. હે બટા,
આ વાવાઝોડું છે કોણ?
લે મોકલ.
એમ નહીં બટા, તું મને ભૂલી ગયો, હું તારી માં છું.
તારી માને નથી ઓળખતો તને એટલે મોકલ્યો તો.
એલા હા, આ તો મારી મધર હે.
લે ભણાય.
એમ નહીં બટા, તમે આ બાજુ આવો. હું એમ કહું છું હકા, આટ આટલા રૂપિયાના ખર્ચા કર્યા, દીકરાને વિદેશ ભણવા મોકલ્યો, અત્યારે મને કહે છે આ કોણ છે મગર?
હા હા, બગડીને ધૂળ થઈ ગયો.
મને મગર કીધી હકા, એને એમને મગર જેવી દેખાવ છું તને.
મગર છે, બગડી ગયો.
તારા બાપ આ આ તૂટી ગયું ને તો નાના છોકરાનું છે હો. એ મગર નથી કેતો, એ ઇંગ્લિશમાં માને મધર કહેવાય.
તો લે જો હકા, ઇંગ્લિશમાં માને મગ મગર કહેવાય.
ઓ
મધર મધર.
હા, મધર કહેવાય.
હો
તો કઈ દે તું તારે મધર.
એમને આ બાજુ આવો તો હકા. બટા હવે તું મને મમ્મી કીજે બસ.
હા હા, તને મગર કહું તો મારા બાપને હેંડા કોંડા નો કેવું પડે.
હા,
એનું મોઢું જો,
એંડા કોંડા નહીં બટા, એનો કોંડા.
એનું મોઢું જો, સાડા ત્રણ દાંત વૈધા.
ના બટા, એમ તો પરણીને આવી ત્યારે બત્રી દાંત હતા, પણ અત્યારે બે વધ્યા.
હે તો તો તે પ્રેમ એવો કર્યો હશે.
તો ના બટા, હું વાલ કરું કોઈ દી મેં હકાને આમ કરીને આમ આંગળી નથી સીંધી બટા.
તો તો એટલો તું એટલો બધો વાલ ન કરતી, હવે ફાટી જાય તો આમાં કાંઈ નહીં વધે.
કેમ બટા? ના રે ના, ગમે એમ તોય મારા હૈયાનું હાડકું છે, જે થોડુંક રેવા દેવાનું દામો કુંડમાં પધરાવા.
એના કરતા આજી ડેમમાં પધરાય નહીં.
ના રે ના, આજી ડેમમાં પધરાવા કોકના નળમાં નીકળ્યા તો.
હા એ વાત તારી હાસી. હાલે લે, તારા હાટુ ગોગસ લાયો.
હવે તું તો ગોગસ લાવ્યો, પણ તારો બાપ ગોગસ જેવો ભટકાઈ ગયો છે.
ના,
એ બટા કેવી લાગુ?
હા હા, કેવી લાગે હે? બબીતા જેવી.
હા, અહીંયા અહીંયા રાખો.
લે જો મારો દીકરા, પણ તારો બાપ અય્યર જેવો છે, એનું શું કરવું? એ બટા હોસ્ટેલમાં ખાવા પીવાનું કેવું હાલે તારે? ઈ કે મને પેલા
કાંઈ ઘટે જ નહીં. આમ જો નરમ
આમાં કાંઈ ઘટે જ નથી.
તો નો જ ઘટે ને, પાણા એટલા પીર કર્યા ને બધા એટલા વંડીએ ખડકા, તેરે આનું કીતર કાબરું મોઢું મેં જોયું છે.
આને અહીંયા કાંઈ રાખ્યો?
અને એ નાનો હતો આઠાના ગળી ગયો તો યાદ છે ને તમને?
હા,
આઠાના નતા,
તો
તો શું હતું?
પાંચનો સિક્કો કરી ગયો તો.
ના ના, આઠાના ગળી ગયો તો મારો દીકરો.
આઠાના આઠ, આઠાના આઠ.
તો પછી બટા કેટલી મેં તારી માનતા રાખી, મેં કીધું મારા દીકરાને જો કાંઈ વાંધો નહીં આવે ને તો હું
હે
હા, જોજે.
તારા બાપાને મારતા મારતા ચોટીલાનો ડુંગર ચડાવીશ.
હાલો હાલો
ના ના, હજે ને હજે બે ત્રણ દી જાવ દે, રાજમાંથી આવું રૂડું કામ આવ્યું.
હા, બે ત્રણ રમત આવવા દે ને, નહીં જ રહી જવો પડે.
આમ તો જો બટા આપણી પવની ભૂખ ભાંગી જાય એવું કામ આવ્યું છે.
અહીંયા વાંધો અહીંયા હે,
હાલે, આ આ તું રાખ, ટાઈટ નો હોય. હા લે, ના ના ના, એક વાર એક વાર.
ઈ બટા રેવા દે ને.
એ નહીં ભેગું થાય.
અરે ભેગું થાય જ ને.
હે બટા ઈ રેવા દે મારા દીકરા, આ બાજુ આવો.
હાલે
હા હા, ઈ નથી કરવું એમ કહું છું. હે બટા હું શું કહું છું, આ જોતો ખરા રાજમાંથી કેવું રૂડું કામ આવ્યું. હું એમ કહું છું રાજમાંથી કેવું બટા કામ આવ્યું. આના તારા બાપા કે ઘોડો બનાવીને રામદેવ ને વિરમદેવ ને દેવાનો.
હવે આપણે આખી જિંદગી ઘોડાના ગધેડા જ બનાવ્યા.
એ જ કીધું તારા બાપને મેં.
મારો દીકરો
ક્યારેક ક્યારેક સારું બનાવતા જાઓ.
હું બનાવું પણ કે ઈ બનાવાય કે પેન્ટ શર્ટ કઈ દેવાય મારે?
આ મારી બંડી તૂટી ગઈ ને આ જો હવે ટૂંકી થવા માંડી.
હા એ વાતે હાસી હો બટા, આની બંડી બનાવી હોય તો કેવો મારો દીકરો એકદમ કૃષ્ણ જેવો લાગે હો.
હા
હા,
હા, અત્યારે તું જો કેવી રાધા જેવી લાગે છે.
તો બટા
કઈ
જતઈ
હે હું એમ કહું છું અકા, હવે કાંઈ વાંધો નહીં, અડધું કાપડ ચોરી કરી લીજો, બરાબર?
હા શું કે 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 જલ્દી.
હા,
હા
અડધું કાપડ આપણે પછી તો બટા વેચી નાખશું તો કેવો
અને હે તો તો આપણે પૈસા વાળા થઈ જાવ.
ભાઈ
અરે માલા માલ થઈ જઈશું. પછી તો બટા હું ગેર વગરની ગાડી છોડાવી.
હે કઈ ઓલી નેનો
હા
નહીં, હવે તું રેવા દે બટા, કાંઈ વાંધો નહીં અકા.
કઈ કઈ છોડાવે?
હવે તમે આનો ઘોડો બનાવી અને રામદેવને ને વિરમદેવને આપી આવો અને પછી ટાઈમસર ઘરે.
હું આપતો આવું. હા હું આવું, તમે બે નીકળો.
હા,
હા
હા
અને તમારે શું બનાવવું હે?
હવે બટા મારે જાતી જિંદગી હવે હું ખડું પાન કહેવાય, ક્યારે ખડી જાવીને કાંઈ નક્કી નહીં બટા.
તું ખાઈડ એમ નથી, તું હવે ઘણા ખેડે એમ છો.
તો બટા ના ના બટા, હું હું કહું છું અકા, ટાઈમસર ઘરે આવતા રહેજો.
હા કે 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 કાંઈ કા હું આવું છું, તું જા.
હાલ બટા, હું ખાઉં મારા દીકરા અત્યારે?
હે
અત્યારે હું ખાઉં છે? કેટલા દીએ મારો દીકરો આવ્યો, હરખ ન હોય એ બટા?
હોય જ ને.
તો પછી હું ખાઉં મારા દીકરા ના જ કે
હા હોય હોય ખવરાય ખવરાય.
મને મંચુરિયન
હું મંચુરિયન નું નામ ન લેતો ઘરમાં કહું છું.
ખાધી ખાધું મંચુરિયન ખાધું?
કા
મંચુરિયન તારા બાપાને હતું નથી.
તારી માને હટતું નથી.
હોસ્ટેલમાં તને હું મેકવા આવી, મંચુરિયન મેં બનાવ્યું તો પછી ખબર છે ને?
એટલે હા, કા ફરિયામાં ગોળીઓ રખડતી હતી.
તો પછી
હાલ હાલ હાલ. હે એક ઢોસો બનાવ.
અરે યાદ હીરા તીરના કાપડ દરજી વે તારે રે. અરે આજ હે કારે વાર નો રે ધારા કા બાજો સિવાય. હે મારું મોરલિયા ટકાય, હે મારુડા મોરલ યારે ટકાય ક રે વાર નો રે ધારા કા બાજો સિવાય. અરે આજ હે કહરે વારનું રે બાબુલા સુટરે સિવાય. હે મારું રે હિરલિયા ટકાય, હે મારું હિરલ યારે ટકાય ક રે વારનું રે બાબુલા સુટરે સિવાય. અરે આજ પહારે વારનો રે રામા ગોળી લો શિવાય. હે માજુ ચીરે રે પુરાય, હે માજુના ચીર રે પુરાય, પા રે વારનો રે પીરતા ગોળી લો શિવાય. અરે આજ મનહડા તોરાણા કાબજો જીવ્યો રે.